નમસ્કાર દર્શક મિત્રો, માલણ તેરામાં આપનું સ્વાગત છે. પ્લીઝ પૂરો વિડીયો જોજો, લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મહુવામાં ખારઝાપા વિસ્તાર ભવાની દ્વાર નજીક તારીખ ચાર જૂન બે હજાર પચીસ રાત્રે આઠ વાગ્યા આસપાસ ડબલ હત્યાનો બનાવ બનેલ છે. બનાવની વિગત જોઈએ તો પતિ પત્નીના કજિયા કંકાસ માણસને ક્યાં સુધી લઈ જાય છે કે એક જમાઈ પોતાના જ સાસુ તથા સસરાની હત્યા કરી નાખે છે. મરનાર દંપતી ખારઝાપાના વિસ્તારમાં રહેતા હતા. જમાઈએ તેની ઘર પર જઈ કરીને હત્યા. આ દંપતીની હત્યા થતાં Mahuva town police A S P Shri Anshul Jain સાહેબ તથા પીઆઈ શ્રી ભરવાડ સાહેબ સહિત પોલીસ કાફલો ઘટના સ્થળ પર પહોંચી ગયો. હત્યા કરી આરોપી થયો હતો ફરાર, પરંતુ પોલીસના હાથફેટમાં હોવાના મળી રહ્યા છે સમાચાર. આગળની કાર્યવાહી મહુવા ટાઉન પોલીસ ચલાવી રહી છે. હત્યા શું કામ કરી તે બાજુનો તપાસનો ધમધમાટ શરૂ છે. હત્યાનો ભોગ બનનાર ભારતીબેન રમેશભાઈ ડોળાસિયા, ઉંમર વર્ષ ચાલીસ, તથા રમેશભાઈ વીરાભાઈ ડોળાસિયા, ઉંમર વર્ષ પિસ્તાલીસ. મારનાર આરોપી અજય રાજુભાઈ ભીલ, ઉંમર વર્ષ ત્રીસ, રહેવાસી મહુવા. હત્યા પાછળનું કારણ ઘર કંકાસ, વધુ વિગતોની રાહ જોવાઈ રહી છે. જો આવા કજિયા કંકાસનો સમજદારીપૂર્વક ઉકેલ ન લાવવામાં આવે તો ઘર પરિવાર વેરવિખેર થઈ જાય છે, બાળકો અનાથ બની જાય છે. આવા કજિયા કંકાસનો કેવો કરુણ અંજામ આવે છે જુઓ.